નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું તલ પરમાર. ગત વર્ષે સપ્ટેમ્બર મહિનામાં ભરૂચ અને અંકલેશ્વર વિસ્તારમાં જે પૂર આવ્યો હતો તે ભાજપ સર્જિત હોવાનો આપના નેશનલ જોઈન્ટ સેક્રેટરી ગોપાલ ઇટાલિયાએ આક્ષેપ કર્યા હતા. આમ આદમી પાર્ટીના નેશનલ જોઈન્ટ સેક્રેટરી ગોપાલ ઇટાલિયા અને ભરૂચ લોકસભા સીટના ઉમેદવાર ચૈતર વસાવાએ ભરૂચ જિલ્લાના ઝઘડિયા ખાતે એક પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં ગોપાલ ઇટાલિયાએ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે ગયા વર્ષે સપ્ટેમ્બર મહિનામાં ભરૂચ અને અંકલેશ્વર વિસ્તારમાં ભાજપ સર્જિત પૂર આવ્યું હતું. તે સમય પર આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ લોકોની ખૂબ જ સેવા કરી હતી અને લોકો માટે અવાજ પણ ઉઠાવ્યો હતો. હાલ ભારત સરકારની એક સંસ્થા નર્મદા કંટ્રોલ ઓથોરિટીએ સમગ્ર મામલાની તપાસ કરી હતી અને અહેવાલ આપ્યો હતો. તે અહેવાલની માહિતી સૂત્રોના માધ્યમ દ્વારા સામે આવી હતી. આ અહેવાલમાં સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું હતું કે જો બાર કલાક પહેલા ગેટ ખોલી નાખવામાં આવ્યો હોત તો અંકલેશ્વર અને ભરૂચનું પૂર અટકાવી શકાયું હોત.
જે ડેમ બનેલો છે એ ડેમની અંદર દર ચોમાસે અથવા સતત કેટલું પાણી ઉપરથી આવી રહ્યું છે, ડેમની સંગ્રહ ક્ષમતા કેટલી છે, કેટલું આવવાની સંભાવના છે અને તેના આધારે કેટલું પાણી છોડવું જોઈએ, એ ફ્લડ ફોરકાસ્ટિંગ ટેકનોલોજી આપણા દેશમાં પણ અવેલેબલ છે, દુનિયામાં બધે અવેલેબલ છે, પરંતુ એનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. ટૂંકમાં આ આખી ઘટના ઉપરથી એવું સાબિત થાય છે કે ભાજપના નેતાઓએ બદ ઈરાદાથી જાતે કરીને માનવ સર્જિત, ભાજપ સર્જિત પૂર લાવેલા છે, મોદીને વાલા થવા માટે, ભાજપનું સારું દેખાડવા માટે. અને ભાજપના આ પગલાના કારણે, આ કૃત્યના કારણે ભરૂચ અને અંકલેશ્વરની જનતાને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. કેટલાય પણ માલઢોરનું નુકસાન થયું છે, કેટલાય માણસોનું નુકસાન થયું છે અને ભાજપની આવી ગંભીર બેદરકારી, ગંભીર ભૂલના કારણે ભરૂચ અને અંકલેશ્વરની જનતાએ ખૂબ સહન કરવાનો વારો આવ્યો છે. તો આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં આ ભારત સરકારમાં આવેલા રિપોર્ટને લઈને આગળના દિવસોમાં કાર્યક્રમ પણ કરશે અને લોકોને જાગૃત કરવાની કોશિશ કરશે કે એ પૂર જે આવ્યું હતું એ કુદરતી પરિબળોના કારણે નહીં, વરસાદના કારણે નહીં, કોઈ પણ કુદરતી કારણોથી નહીં, પણ ભાજપના કારણે આ પૂર ભરૂચમાં અને અંકલેશ્વરમાં આવ્યું હતું.
Bureau report, Nation Plus News, Bharuch. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.